આજ રોજ દહેગામ તાલુકાના લિહોડા ગામે પટેલ પરસોત્તમભાઈ મગનભાઈ પટેલના પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મ ઉપર ડૉક્ટર મનહરભાઈ સાહેબ અને બીજા પ્રગતિશીલ ખેડૂતો સાથે મુલાકાત કરેલ. તો થોડી પશા કાકા જોડેથી માહિતી મેળવીશું.
પસા કાકા, આજે આ તમારું ગામ લિહોડા, બરોબર?
લિહોડા, હા.
લિહોડામાં તમે પ્રાકૃતિક ખેતી કરો છો?
હા, છેલ્લે 4 વર્ષથી કરું છું.
અચ્છા. અને પ્રાકૃતિક ખેતીમાં જે તમને જે આ અનુભવ, જે વિવિધ પાકો લેવાનો કઈ રીતે સૂઝ્યો છે તો?
હું આત્મામાંથી પ્રવાસે ગયેલો અને પ્રવાસમાંથી આ બધું શીખીને લાવેલો અને એ રીતે બધું મેં તૈયાર કર્યું છે.
બરોબર. હવે આજે તમે પાક કઈ રીતે બધું કર્યું એ બધું થોડુંક સમજાવો છો સંક્ષિપ્તમાં.
સંક્ષિપ્તમાં પહેલા મેં છઠ્ઠા મહિનામાં બધા સરિયા કરી દીધો, અંદર ઓબા અને સંઘવા વાવી દીધા.
બરોબર.
અને વચ્ચેની જગ્યામાં મેં કપાસ વાવ્યો.
બરોબર.
કપાસની વચ્ચે 7 જાતની શાકભાજી વાવી મેં.
કઈ કઈ શાકભાજી વાવી?
રીંગણ, ટામેટી, કુબીજ, ફુલેવાર, ચોરી, ભીંડા, આ બધું જ વાવેલું હતું.
બરોબર.
દિવાળી પછી મારા ઘર માટે કોઈ પણ જાતની શાકભાજી વેચાતી લાવ્યો નથી.
અને જે ઉતારો કેવો રહે છે આ બધું ભેગું કરો?
ઉતારો સારામાં સારો રહેશે.
અચ્છા, બીજું આ છાયો ને એવું બધું પડે છે તો પછી એના લીધે તકલીફ પડે છે?
ના, સહેજે નહીં.
આ બધા ખેડૂતો કે છાયો પડે તો તકલીફ પડે.
ના ના ના, કશું નહીં.
અચ્છા, બીજું કે આ પાણી કઈ રીતે પીવડાવે છે? પાણી ભરપૂર પીવડાવે ધરાઈને?
ના ના, માપસરનું જ પાણી આપું છું.
તો કઈ રીતે પિયત કરો છો વચ્ચે?
પિયત છૂટું ગાય પદ્ધતિ.
ધારિયા પદ્ધતિ. અને આજે ગાળો કેટલો રાખ્યો છે બધા સરગવા વચ્ચે?
બે સગા છે 15 ફૂટનો ગાળો, 15 બાય 10.
બરોબર બરોબર બરોબર. તો આપણી આજની મુલાકાતમાં આપણી ગ્રીન કમાન્ડોની ટીમ અને આત્મા પ્રોજેક્ટના સંયુક્ત બધા વડીલો બધા ભેગા થયા છે અને એમાં શ્રી મનહરભાઈ સાહેબની અધ્યક્ષતામાં આપણે અહીંયા આ ગામે આજે મુલાકાત લીધી, જેમાં આ ફાર્મ એકદમ ખરેખર મોડલ તરીકે પણ જોવા જેવું છે અને અનુકરણ કરવા લાયક છે, કારણ કે એમાં શાકભાજીનું મિક્સ મોડલ અત્યારે પણ ગ્રીન કમાન્ડોમાં આપણે પ્રયત્ન કરી જ રહ્યા છીએ, તો શાકભાજીના મિક્સ મોડલ તરીકે પણ કામ આવ્યું છે. અને આજે સરગવાનો છોડ તમે જુઓ છો, તો સરગવા આપણા ખેતરમાં વાવીએ તો એના બીજા બી સાઈડ બેનિફિટ ઘણા છે, જે સરગવાના પત્તા આ તે બધાના. અને આજે એમને ઓડિસી 3 પ્રકારની વેરાયટી વાવી છે, જેને 6 મહિનામાં ગ્રોથ તમે જોઈ શકો છો. એમનું કહેવું એવું છે કે લગભગ 2 થી 3 વાર તમે ઉતારો લઈ લીધેલો છે, બરોબર છે?
હા, વિનય.
એટલે આ પસાભાઈ સાથેની સંક્ષિપ્ત મુલાકાત. મનહરભાઈ સાહેબ બે શબ્દો કહી.
પછી જે મહેનત છેલ્લા 4 વર્ષથી કરી છે, આ ખેતર એક તો સરસ બનાવ્યું છે, એની ભૂમિ જોવી પડે. હંમેશા ભૂમિ મજબૂત તો દરેક પાક મજબૂત થાય. એટલે ભૂમિ કેટલી રેતાળ છે અને કેટલી સક્ષમ છે, એમાં કેરકા ઓર્ગેનિઝમ કેટલા એમાં વધ્યા છે, એના આધારે આ ભૂમિ સમૃદ્ધ બનેલી છે. અને સમૃદ્ધ ભૂમિ હોય એટલે હંમેશા ગમે તે પાક હોય એ દેખાય છે કે સારો જ બને છે, કારણ કે એને બધા તત્વો મળી રહેશે જમીનમાંથી. માફકસરનું પાણી આપે બહુ અગત્યનું છે. જ્યાં શાકભાજીમાં પાણી માફક નથી ત્યાં જ બધા રોગ આવે છે.
પાણી એ જ રોગોનું મૂળ છે. જ્યાં પાણી વધારે આવે છે, હમણાં પાડોશીના ખેતરમાં તમે જુઓ તો બધા રીંગણમાં થઈ ગયા છે બાવા. એ પાણીનો જ પ્રતાપ છે. અહીં માપનું પાણી છે તો જુઓ કશું થયું નથી અને સરસ ફૂલવાળી આ શાકભાજી બધી છે. એટલે સારા પ્રકારનું જ થશે. ભૂમિ સારી બનાવી છે, પાણી માફક સરનું આપે છે અને કુદરત હવા આપે છે બરાબર, તો સરસ હાઈ ક્લાસ રીતે ખેતી થવાની છે.
સદેવભાઈ, કઈ તમે?
ટોમેટી વાવી છે.
ના, બસ લિહોડા ગામના અને આજુબાજુના ગામના ખેડૂત મિત્રોને વિનંતી કે પટેલ પુરુષોત્તમભાઈ મગનભાઈનું ફાર્મની એકવાર અવશ્ય મુલાકાત લે અને ફાર્મમાંથી એમના ખેડૂતોને લગતી કોઈ માહિતી હોય તો એ મેળવી શકશે. પશા કાકા એક પ્રગતિશીલ ખેડૂત છે અને સદાય ખેડૂત ભાવના સાથે આગળ વધશે અને આજુબાજુના ખેડૂતોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડશે એવી આપણે એમની જોડે આશા રાખીએ.
અસ્તુ, જય ગૌ માતા.
જય ગૌ માતા.
આ ટોમેટો આવી છે, જુઓ.
હા, આવી જજો પૈસા.
વિડીયો બંધ કરી દેવા. મેં.